સિદ્ધપુર-ઊંઝા હાઇવે પર ઇકો કારને અકસ્માત નડ્યો. ઇકોમાં સવાર પતિ પત્નીનું મોત નીપજ્યું. સિદ્ધપુર ખાતે રહેતા ભરતકુમાર સુંદરદાસ બીજવાણી અને તેમની પત્ની મિતાબેન સાથે વડોદરા બાજુમાં ઇકો ગાડી લઈ લોકાચાર ગયા હતા, જ્યાંથી પરત સિદ્ધપુર તરફ આવી રહ્યા હતા. તે દરમિયાન ગઈ રાત્રિના ઊંઝા હાઇવે રોડ પર અચાનક ગાય વચ્ચે આવતા ઇકો ગાડીના ચાલક ભરતભાઈએ સ્ટેયરિંગ પરનો કાબુ ગુમાવતા ઇકો ગાડી ડિવાઈડર ઉપર ચડી જઈ સામેના ટ્રક સાથે ધડાકાભેર અથડાઈ હતી, જ્યાં ગંભીર ઈજાઓના કારણે ઘટના સ્થળે મોત નીપજ્યું હતું. આ માર્ગ અકસ્માતમાં દંપતીનું મોત થતાં સિદ્ધપુર શહેરમાં શોકની લાગણી છવાઈ છે. આ બનાવ સંદર્ભે ઊંઝા પોલીસે મરણ જનારના ભાઈ દીપક સુંદરદાસ બીજવાણી રહે સિદ્ધપુરના નિવેદનને આધારે ગુનો દાખલ કરી વધુ તપાસ હાથ ધરી છે.